સમાચારથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એક્શનમાં આવી ગયા છે. પદભાર સંભાળતા જ નાયબ મુખ્યમંત્રી એક્શનમાં આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગીતા મંદિર ST ડેપો પહોંચ્યા. દિવાળી નિમિત્તે મૂકવામાં આવી છે એક્સ્ટ્રા બસો. એક્સ્ટ્રા બસની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે તેઓ ત્યાં પહોંચ્યા છે. Ahmedabad થી દાહોદ જતી બસમાં ચડીને મુસાફરો સાથે તેમણે સંવાદ કર્યો છે. મુસાફરો સાથે તેમણે વાતચીત કરી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે પદભાર સંભાળતાની સાથે જ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ગીતા મંદિર ST ડેપો ખાતે પહોંચ્યા છે. આ દ્રશ્યો ST ડેપો ખાતે તેઓ પહોંચ્યા છે. એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. એ બસોનું નિરીક્ષણ કરવા માટે ત્યાં પહોંચ્યા છે અને Ahmedabad થી દાહોદ જતી બસમાં ચડીને મુસાફરોની સાથે તેમણે સંવાદ પણ કર્યો છે.
સૌ નાગરિકોની વાહન વ્યવહાર વ્યવસ્થાઓ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા અવારનવાર મહત્વના પગલાઓ લઈને નવી વ્યવસ્થાઓ ઊભી કરીને લોકોને સુવિધાઓ વધુમાં વધુ પૂરી પાડવા માટેનો પ્રયાસ કરતા હોઈએ છીએ. દિવાળીના શુભ અવસરે ગુજરાતના સૌ નાગરિકો પોતપોતાના પરિવારજનો જોડે દીપાવલી બનાવી શકે તે માટે શહેરોથી પોતપોતાના વતને પહોંચાડવા માટે પ્રાઇવેટ વાહનોમાં મોંઘી ટિકિટો ના લેવી પડે અને સરળતાથી ગામ તક પહોંચવા માટે એસટી દ્વારા દિવાળીના આ અવસરે 4200 બસો એ એક્સ્ટ્રા દોડાવવાનું નક્કી કર્યું હતું. કાલથી જ આ વ્યવસ્થાઓ ચાલુ કરી લેવામાં આવી હતી. 4200 બસ અને 16,000 જેટલી ટ્રીપો એવરેજ આ પ્રયાસ થકી લોકોની સેવામાં ઉમેરવામાં આવ્યું છે.